કરજણ નગરમાં જીવતા છ થી આઠ જેટલા MGVCL ના પોલ તેમજ વાયર ધરાશાય થતા સમગ્ર સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો. કરજણ જૂના બજાર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર ચારમાં રામનગર અને પ્રતાપનગર સોસાયટીમાં કરજણ MGVCL ના સાતથી આઠ લાઇટના થાંભલા પડી જતા સ્થાનિક જનતાએ વારંવાર રજૂઆત કરવા છતાં કરજણ MGVCL ઘોર નિંદામાં હોય તેમ દેખાઈ રહ્યું છે. સોસાયટીમાં બહારના ભાગમાં નાના ભૂલકા તેમજ વડીલો બહારના ભાગમાં બેસ્યા હતા અને નાના ભૂલકા બહાર રમતા હતા. કમનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પણ મોટી દુર્ઘટના ઘટતા અટકી ગઈ છે. સોસાયટીમાં લાઇટના પોલ ઘર ઉપર પણ પડ્યા છે. ફોર વ્હીલ તેમજ અન્ય વસ્તુને નુકસાન થતા બચી ગયેલ છે. તેમજ સોસાયટીના રહીશોએ વારંવાર રજૂઆત કરવા છતાં MGVCL ના કર્મચારીઓનું પેટનું પાણી ના હલ્યું અને છેવટે સોસાયટીના રહીશોએ આ સમસ્યાનો સામનો કરવો પડ્યો. ત્યાં રહીશોની એક માંગ કે આજ રોજ અમારી સોસાયટીમાં લાઇટ આવશે કે નહીં? Bureau report Pintu Vasava, Vadodara, Karjan.
શું કહેવા માંગો છો તમે?
અમારા ભૂલકાઓ નીચે રમતા હતા તો હળિયે ને હળિયે ઘરમાં જતા રહ્યા. આ કાલ ઉઠીને અમારું બાળક એક જ ગુમાઈ જાય તો તમે તો પૈસા આલીને ઊભા હતા, તમારું બાળક ક્યાંથી મળે?
સાહેબોને કહો જોવા આવે, જીબી વાળા બધા સાહેબોને એવું કહો કે અહીંયા આગળ જોવા આવે કે આ કેવું થયું છે એવું.
આ નાના નાના, હા, જો
આ ગાડીનું નુકસાન થયું છે, કોણ આપશે?
નાના નાના.
જીબી વાળા આપવાના છે? સાહેબોને એવું કહો અહીંયા જોવા આવે પેલા, જીબી બધા સાહેબોને એવું કઈ જોવા આવે.
પહેલા રજૂઆત
રજૂઆત કરી હતી અમે ચાર ત્રણ મહિના પહેલા, અમે નામ લખાઈ આવ્યા હતા, બે દિવસ પછી જોવા આવીશું એવું કીધું, હજુ જોવા આવ્યા નથી. બરાબર છે? એટલે જીબી વાળા સાહેબોને એવું કહો કે અહીંયા જોવા આવે
કેટલા ટાઈમ પહેલા તમે અરજી આપી?
અને બીજા લોકોને મોકલે છે. હું મતલબ છે, સાહેબો જોવા આવે ને ખબર પડે એમને અહીંયા આગળ જોવા આવો.
ચાર મહિના થયા કમ્પ્લેન
એક કલાક થયો,
આ લાઈટ ક્યારે આવશે? ઘેર ઘેર જનરેટર મૂકવાના છે જીબી વાળા? લાઈટ કેટલા દિવસથી આવશે? ઘેર ઘેર જનરેટર મૂકો, બરાબર છે?
કલાક થઈ ગયો, કલાક થઈ ગયો, હજુ કોઈ જોવા ના
જીબી વાળાને કોઈ એવી રીતના આવે અહીંયા આગળ લાઈટ ચાલુ કરે.
સાડા છ વાગ્યાના થાંભલા પડ્યા છે, કોઈ જોવા નથી આવ્યું અહીંયા ગાડી.
જીબી વાળા સાહેબોને કહો હમણાં જોવા આવે કે આ કેવું થયું છે એવી રીતના.
શું નામ આપનું?
કરાઈમાં કરે અમારા સોનલ.
સોનાલીજીને સસાવા.
ઘનશ્યામભાઈ, તમારા વિસ્તારમાં શું ઘટના બનવા પામી છે અને કેવી રીતે બની?
આજરોજ કરજણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર ચાર, ત્યાં રામનગર અને પ્રતાપનગર વિસ્તાર આવેલો છે, ત્યાં છ થી સાત MGVCL ના થાંભલા અચાનક પડી ગયેલ છે. અહીંના નાના ભૂલકાઓનો પણ જીવ બચ્યો છે. અહીંના બુઝુર્ગો, મહિલાઓ, વડીલો તમામનો જીવ આજે બચી ગયો છે. જો આજે કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તેનો જવાબદાર કોણ હોત? આજે અહીંની સ્થાનિક જનતાએ MGVCLને વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે થાંભલા ખરાબ થઈ ગયા છે, છતાં પણ તંત્ર ઘોર નિંદામાં હતું. MGVCLના કર્મચારીઓ ઊંઘમાં હતા, જેથી આજે આ ઘટના ઘટી છે. હવે આ ઘટનામાં કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તેની જવાબદાર કોણ લેતું? અને ગાડીઓને પણ નુકસાન થયું છે અને થોડી થોડી ગાડીઓ બચી ગઈ છે, પણ કહેવાનો મતલબ એ છે, આજે કોઈ મોટું નુકસાન થયું હોત ગાડીને તો એની ભરપાઈ પણ કોણ કરત અને કોનો જીવ ગયો હોત તેનો જવાબદારી પણ કોણ લે?
શું નામ આપનું?
ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા, ભારત આદિવાસી સંવિધાન સેના, વડોદરા જિલ્લા.